વિશ્વે વૈદિક ધર્મ મર્મ મહિમા satsang વિસ્તારકમ વાત્સલ્યમ કરુણા અહો જનજને આકર્ષણમ અદ્ભુતમ દાસત્વં ગુરુભક્તિ નિત્યભજનમ સંવાદિતા સાધુતા નારાયણ રૂપ સ્વામી પ્રમુખમ વંદે ગુરુમ મુક્તિદમ. શોભે સૌમ્ય મુખારવિંદ હસતુ નેણે યમી વર્ષતા વાણી છે મહિમા ભરી મૃદુવળી હૈયે હરી ધારતા યોગી રાજ પ્રમુખજી હૃદયથી જેના ગુણે રીઝતા વંદો સંત મહંત સ્વામી ગુરુને કલ્યાણકારી સદા. શ્રી સ્વામિનારાયણ ભગવાનની જય, અક્ષર પુરુષોત્તમ મહારાજની જય, ગુણાતીતાનંદ સ્વામી મહારાજની જય, પ્રમુખ સ્વામી મહારાજની જય, પ્રગટ ગુરુ હરિ મહંત સ્વામી મહારાજની જય, સુરત અક્ષરધામ મહોત્સવની જય. દરેક દિવ્ય હરિભક્તોને જય સ્વામી નારાયણ. આજનો પંચ દિવસીય પારાયણનો પ્રથમ દિવસ તારીખ ત્રીસ પાંચ બે હજાર ને પચીસના દિવસે પ્રમુખ વરણી દિન તરીકે ઉજવવામાં આવશે. તો આ પ્રમુખ વરણી દિન તરીકે ઉજવણી તો આપણે સૌ કોઈ કરીએ છીએ, પરંતુ સાથે સાથે પ્રમુખ સ્વામી મહારાજમાં રહેલા જે સદ્ગુણો છે, આમ તો અદ્ભુત અનેક અસંખ્ય સદ્ગુણો છે જેને કોઈ માપી ન શકે, જેને કોઈ કહી ન શકે, જેનું શબ્દમાં વર્ણન ન થઈ શકે. પરંતુ છતાં પણ આપણે એવો અલ્પ એવો પ્રયત્ન કરીશું કે જેનાથી પાંચ દિવસ દરમિયાન આપણા જીવનની અંદર તેઓએ જે આપણને શીખવાડેલું છે, જો સત્પુરુષ પોતે વર્તન કરે છે, પોતે તો બ્રહ્મરૂપ છે જ તે, પણ છતાં પણ તેવા પ્રસંગો તેઓ ઊભા કરે છે અનાયસપણે, પરંતુ તેમાંથી કાંઈક પ્રેરણા આપણે લેવી જોઈએ. તો આ પાંચ દિવસ દરમિયાન પ્રમુખ સ્વામી મહારાજના આપણે પ્રસંગો અને એમનામાં રહેલા ગુણો જોવાના છે. સાથે સાથે આપણે આધ્યાત્મિક ક્ષેત્રે કે કૌટુંબિક ક્ષેત્રે કે પછી કોઈ પણ ક્ષેત્રની અંદર આપણે પ્રગતિ કરવી હોય તો એ પ્રગતિ કરવા માટે આ પ્રમુખ સ્વામી મહારાજનું જીવન ચરિત્ર, એમની જીવન ગાથા કેમ જાણવી જરૂરી છે, તો એનું પણ આપણે વર્ણન કરીશું. તો આજના પ્રથમ દિવસની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો આપણે ટૂંકો પરિચય મેળવશું અને તેમના બાળપણના અમુક એવા અલ્પ એવા પ્રસંગો જોઈશું કે જેમાંથી આપણને ખબર પડે કે બાળપણથી જ આ વિભૂતિ કાંઈક અલગ હતા. વાત કરીએ એક પ્રસંગથી આપણે શરૂઆત કરીએ કે સન ઓગણીસો ને અઠ્યાસીનો સમય અને સ્વામી બાપા જ્યારે અમેરિકાની અંદર વિચરણ કરતા હતા, એમાં લોસ એન્જલસ શહેરની અંદર તેઓ વિચરણ કરવા માટે આવ્યા. હવે એક હિન્દુ મિત્ર સાથે શ્રી કાર્લોસ વેગા નામનો આ વ્યક્તિ પોતે પોતાની પાસે સંપત્તિ, ધન ખૂબ વધારે વધારે, એટલે પોતે ધનાઢ્ય હતો. એટલે પ્રમુખ સ્વામી મહારાજના દર્શન કરવા માટે આવ્યો આ વ્યક્તિ અને સ્વામી બાપા સાથેની થોડીક ક્ષણોની અંદર એને એક દિવ્યતાનો અનુભવ થાય છે અને પ્રમુખ સ્વામી મહારાજને તે કહે છે કે સ્વામીજી, આપની પાસે આવવાથી આજે મને જિંદગીમાં સૌ પ્રથમ વખત શાંતિનો અને શીતળતાનો અનુભવ થયો છે. થોડીક વાર આ કાર્લોસ વેગા નામનો વ્યક્તિ થોડોક અટકી જાય છે અને ફરી વખત બોલવા લાગે છે કે સ્વામીજી, મારી પાસે બંગલો છે, મોટર છે, પૈસા છે, કીર્તિ છે, બધાય મને ઓળખે પણ છે, બધું જ મારી પાસે છે, I have everything, પરંતુ શાંતિ? અને ત્યારે સ્વામીશ્રી આમ તરત તે બોલી ઉઠ્યા કે I have God, એટલે કે મારી પાસે ભગવાન છે. અને પછી પ્રમુખ સ્વામી મહારાજે કીધું એ કાર્લોસ વેગા નામના વ્યક્તિને કે no money, I have God, મારી પાસે ભગવાન મેં રાખ્યા છે, તેમાં બધું જ આવી ગયું. તો જો ખરેખર આપણને સ્વામી બાપા એ ભગવાન ધાર્યા છે, એ છન્નું વર્ષ સુધી આમ તો ચિરંજીવી છે, પરંતુ છતાં પણ છેલ્લે એ અંત સવાલ બે હજાર તેરથી બે હજાર સોળ સુધી તે સારંગપુરની અંદર હતા, ત્યારે તેઓનું એક લટકું કે એક સાયરનનો થોડોક એવો અવાજ આવે અને આજુબાજુના ગામડાના જે હરિભક્તો તરત ત્યાં દર્શન કરવા માટે એક ઝલક માટે દોડી આવતા હતા. પોતાનો કામ ધંધો નોકરી છોડીને પણ ત્યાં એ કલાક બે બે કલાક રાહ જોતા હતા. શા માટે? કે પ્રમુખ સ્વામી મહારાજની એક ઝાંખી મળે.
તો જો તેઓ અક્ષર બ્રહ્મ તો છે અને આપણું કલ્યાણ કરવા માટે જ એ અક્ષરધામથી પૃથ્વી ઉપર આવ્યા હતા અને અત્યારે પણ એ સતત અવિરતપણે ચિરંજીવી વારસો સતત ચાલુ છે અને એ આપણને મહંત સ્વામી મહારાજના જીવનમાંથી આપણને જોવા મળે છે. આપણને આમ સ્વરૂપ આમ એનું પોતાનું દૈહિક રીતે જોઈએ ને તો અલગ અલગ દેખાય સ્વરૂપ, પરંતુ એમાં જે તત્વ છે ને તો એ તો એક જ છે, અક્ષર બ્રહ્મનું તત્વ. તો પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ સંવંત ઓગણીસો ને અઠ્યોતેર માક્ષર સુદ આઠમ અને તારીખ હતી સાત અગિયાર ઓગણીસો ને એકવીસનો દિવસ હતો અને એ દિવસે પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ થાય છે. હવે માતાનું નામ દિવાળીબાઈ બા અને પિતાનું નામ મોતીભાઈ હતું. હવે આ પ્રમુખ સ્વામી મહારાજનું નામ પાડવામાં આવ્યું અને નામ પાડ્યું શાંતિલાલ. આમ તો નામ જેવું ને એવું યથાર્થ રીતે પોતાનું જીવન તેમને બતાવ્યું છે દરેક હરિભક્તો મુમુક્ષુઓને. અને જન્મસ્થળની આપણે વાત કરીએ તો વડોદરા જે અત્યારે જિલ્લો છે ત્યાંનું ચાણસદ એક ગામ છે, તો ચાણસદ ગામની અંદર પ્રમુખ સ્વામી મહારાજનો જન્મ થાય છે. આપણે તેમનો થોડોક જીવનક્રમ જોઈએ. પ્રસંગો તો આપણે આચમના પાંચ દિવસ દરમિયાન કરવાના જ છે, પરંતુ જીવનક્રમ દ્વારા આપણને ખબર પડે કે ક્યારે જન્મ થયો, ક્યારે ગૃહ ત્યાગ કર્યો, ક્યારે તેમને ભાગવતી દીક્ષા મળી અને ક્યારે તેઓ પ્રમુખ પદ એમને આપવામાં આવ્યું અને ક્યારે ગુરુપદ આપવામાં આવ્યું. તો આપણને બધો ખ્યાલ આવે કે પ્રમુખ સ્વામી મહારાજે અલ્પ એવા સમયની અંદર, તમે અત્યારે જુઓ પ્રમુખ સ્વામી મહારાજના જીવન ચરિત્રના ભાગો દસ ઉપર લખાઈ ગયા, હજી લખાય જ છે. તો આનું જો મુખ્ય કારણ શું છે? અનંત છે, અખૂટ છે. એ શબ્દો ઓછા પડે એવું જીવન ચરિ જીવન ચરિત્ર પ્રમુખ સ્વામી મહારાજ જીવી ગયા છે. તો ઓગણીસો ને એકવીસની અંદર તેમનો જન્મ થયો. ત્યારબાદ ઓગણીસો ને ઓગણચાલીસ, હવે એમને ક્રિકેટ તો બહુ વધુ વધુ પ્રિય રમત એમની ક્રિકેટ, એટલે ઓગણીસો ને ઓગણચાલીસની અંદર એમને ગૃહત્યાગ કર્યો. ઉંમર હતી અઢાર વર્ષની અને ક્રિકેટના જ સાધનો ખરીદીને આવતા હતા અને શાસ્ત્રીજી મહારાજની ચિઠ્ઠી આવે છે અને સાધનો બધું તેના મિત્રોને દઈ દે છે. ત્યારબાદ ઓગણીસો ને ચાલીસની અંદર શાસ્ત્રીજી મહારાજના હસ્તે એમને ભાગવતી દીક્ષા આપવામાં આવી અને જે અત્યારે અક્ષરદેરી છે એટલે કે ગોંડલ, તો ગોંડલની અંદર તેમને ભાગવતી દીક્ષા આપવામાં આવી અને નામ પડ્યું એમનું સાધુ નારાયણ સ્વરૂપ દાસ. ત્યારબાદ વાત કરીએ દસ વર્ષ બાદ એટલે કે ઓગણીસો ને પચાસની અંદર શાસ્ત્રીજી મહારાજે સંસ્થાના પ્રમુખ બનાવ્યા અને અમદાવાદની અંદર કાલવાણીની અંદર. અને બસ એ જ દિવસ નિમિત્તે આપણે આ પાંચ દિવસની પારાયણનું ઓનલાઈન માધ્યમ દ્વારા આપણે એમનું જે મહિમા કયો, તમે પ્રસંગો કયો કે એમના ગુણગાન કયો, એ ગાવાના છે.
તો ઓગણીસો ને પચાસની અંદર એમની ઉંમર ફક્ત અઠ્યાવીસ વર્ષની જ હતી. તો એવી રીતે તેમને તે પ્રમુખ બનાવવામાં આવ્યા. ત્યારબાદ ઓગણીસો ને એકોતેરની અંદર યોગીજી મહારાજ જ્યારે ધામગમન એમનું થયું, ત્યારબાદ યોગીજી મહારાજે આપણને જે સત્પુરુષ થકી સત્પુરુષ ઓળખાવે, તો એ સત્પુરુષ એટલે યોગીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને ઓળખાવ્યા અને ગુરુપદ પ્રમુખ સ્વામી મહારાજને આપ્યું. થોડુંક આપણે ચિંતન કરીએ કે પ્રમુખ સ્વામી મહારાજે કાર્ય કેટલું કરેલું હતું. હું તો અત્યારે તમને આઠથી નવ કાર્યો જ તમને જણાવીશ, પરંતુ આઠ નવ કાર્યોમાં પણ તમે એક કાર્ય ઉપર પણ ચિંતન કરીશો તો આપણે સિત્તેર એંશી કે નેવું વર્ષ સુધી જીવીને ત્યાં સુધી એટલું કાર્ય ન થઈ શકે. અગિયારસોથી વધુ તો મંદિરોની ભેટ આપણને પ્રમુખ સ્વામી મહારાજે આપી છે. અને જો કોઈ પણ ધર્મ એ મંદિર, સંત અને શાસ્ત્ર દ્વારા જ આપણે યથાર્થ રીતે ઓળખી શકીએ છીએ. તો શાસ્ત્ર પણ આપ્યું, સંત પણ આપ્યા. સંતો કેટલા આપ્યા? તો એક હજારથી વધુ સુશિક્ષિત સંતો આપ્યા. અને શાસ્ત્રોની તો રચના પ્રમુખ સ્વામી મહારાજે ભદ્રેશદાસ સ્વામીને પણ આજ્ઞા કરેલી, બીજા બધા સંતોને પણ બુક. એટલે જ જો આપણને અત્યારે બીએપીએસ સંસ્થાની અંદર કેટલું બધું એમનું સાહિત્ય શાસ્ત્રોનું જોવા મળે છે. વિચરણ પણ કેટલું કે સત્તર હજાર પાંચસોથી વધુ ગામોની અંદર પ્રમુખ સ્વામી મહારાજે વિચરણ કર્યું છે. હવે આપણે પધરામણી કરવા જઈએ ને પાંચ ઘરે, આપણે આમ તો વર્ષની અંદર તે કોઈક મામા કે કાકા કે માસીના ઘરે બેસવા જવાનું હોય ને તો વર્ષની અંદર એક પાંચ એક કલાક બે કલાક નીકળતી નથી. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે છન્નું વર્ષ સુધીની અંદર અઢી લાખથી વધુ ઘરોની અંદર પધરામણી કરી છે. કેવું વ્યસ્તતાવાળું શેડ્યુલ એમના જીવનની અંદર હશે, પણ છતાં પણ એમને અઢી લાખથી વધુ ઘરોની અંદર પધરામણી કરી. તમને પત્ર લખવાનું કહે ને બે પેજ લખીએ ને થાકી જઈએ, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજે સાત લાખથી વધુ પત્રો દ્વારા કૌટુંબિક કે પછી આધ્યાત્મિક કે પછી સામાજિક કે ધંધાકીય એવું માર્ગદર્શન આપ્યું છે. અને પાછું અલગ અલગ પ્રકારના પ્રશ્નો હોય, ફોન દ્વારા પાછું મુલાકાત દ્વારા, તો એ તો લાખો પ્રશ્નો નિરાકરણ તો એ તો અલગ. સમગ્ર વિશ્વની અંદર આપણને જે હિન્દુ સંસ્કૃતિનો આજે સંસ્થાનો જો ભવ્ય ઉદ્ઘોષ થયો, એમને દિલ્હીનું અક્ષરધામ ને ગાંધીનગરનું અક્ષરધામ આપ્યું. જેમ અત્યારે વર્તમાન કાળે મહંત સ્વામી મહારાજે આપણને રોબિન્સવેલ્સ અક્ષરધામ આબુધાબીની અંદર અને કણાદની અંદર પણ અક્ષરધામની ભેટ આપી, તો એવી જ રીતે તેમને બે અક્ષરધામની ભેટ આપી. અરે યુનો અને ગિનિસ બુકમાં તો અનેકવાર પ્રમુખસ્વામી મહારાજ એટલે કે બીએપીએસ સંસ્થાનું નામ ઘણી વખત એમને આવેલું છે. સાથે સાથે એવું નહીં કે બસ ઉચ્ચ વર્ગમાં, નાત જાતના ભેદ વગર આદિવાસીઓથી લઈને અમેરિકા વાસી સુધી બધાયનું કલ્યાણ કરવાની ભાવના એમના જીવનની અંદર હતી. સાથે સાથે એક સૂત્ર સાથે તેઓ જીવ્યા કે બીજાના ભલામાં આપણું ભલું. અને આ બોલવા ખાતર નહીં, પરંતુ એવી વિપરીત પરિસ્થિતિ, એવા સંકટોની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજે આ પ્રમાણે વર્ત્યા છે. અને પરસ્પર પ્રીતિ પરસાવે એને જ ધર્મ કહેવાય. એવા આવા તો આધ્યાત્મિક ઉચ્ચ આમ આર્ષ દ્રષ્ટા સમાન વાક્યો તેમના જીવનની અંદર હતા. સાથે સાથે જીવનની અંદર શ્રદ્ધા અને ભક્તિ દ્રઢ કરવાની વાત ઘણી વખત કહેતા અને ભગવાન અને સંતને જાણવા, સમજવા અને રાજી કરવા એ જ બુદ્ધિ, તો આ એમનું ઉપદેશ હતો. સાથે સાથે મોટા પુરુષની આજ્ઞા પાળે ને એટલું પ્રોગ્રેસ તમારો થાય. અને શાસ્ત્રીજી મહારાજ, યોગીજી મહારાજ, સ્વામિનારાયણ ભગવાન, ભગતજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામીના જે વચનો છે, જે શાસ્ત્રની અંદર વાત છે, એ પ્રમાણે પ્રમુખ સ્વામી મહારાજે પોતાનું જીવન વિતાવ્યું છે. અને અત્યારના સમયની અંદર જે એક પ્રશ્ન છે અને જે પ્રશ્ન છે કૌટુંબિક ઘણા બધા જોવા મળે છે, એટલે કે પારિવારિક પ્રશ્નો, પછી આધ્યાત્મિકમાં પણ પ્રશ્નો થતા જોવા મળે છે. ધંધાકીય ક્ષેત્રની અંદર તો તેમને સબ દર્દો કી એક દવા ઘર સભા આપણને એવી ભેટ આપી, જે ભેટના લીધે આજે લાખો ઘરોની અંદર ઘર સભા થાય છે અને તેનું ફળ પણ પ્રાપ્ત થાય છે. તો આવા વિશ્વ વંદનીય પ્રમુખ સ્વામી મહારાજ આપણને છન્નું વર્ષ સુધી તેમનું જે અખંડ આનંદમાં પોતે તો રહેતા, શાશ્વત સુખ પ્રાપ્ત કરતા, પણ આપણને સૌ કોઈને પણ આપતા હતા. તો આવી ભાવના પ્રમુખ સ્વામી મહારાજની અંદર જોવા મળતી. અરે ભાગવત વિદ્યાપીઠ અમદાવાદના પૂજ્ય શ્રી કૃષ્ણ શંકર શાસ્ત્રી તો પ્રમુખ સ્વામી મહારાજના અભિપ્રાય વિશે કહેતા કે તમને દીકરા દેનારા મળશે, લાખો કરોડો રૂપિયા દેનારા પણ મળશે, તમારો રોગ ટાળનારા પણ મળશે, પણ તમારો હાથ ઝાલીને ભગવાન સુધી પહોંચનાર તો પ્રમુખ સ્વામી જેવા સંત નહીં મળે. તો જો આવી ઉપમા કૃષ્ણ શંકર શાસ્ત્રીએ આપી હતી. સાથે સાથે સમન્વય કુટીર હરિદ્વારના પૂજ્ય શ્રી સત્યમિત્રાનંદ ગિરિજી, તો તેમને પણ પ્રમુખ સ્વામી મહારાજ વિશે કીધેલું કે પ્રમુખ સ્વામી મહારાજે સમાજને જે આપ્યું છે ને એ શબ્દમાં વર્ણવી શકાય તેમ નથી. તેના માટે તો ઇતિહાસનું એક પાનું નહીં પણ એક આખો ગ્રંથ રિઝલ્ટ્સ એટલે કે આરક્ષિત રાખવો પડશે. તો જો આવી ભાવના આજે બીજા ધર્મ, બીજા સંપ્રદાયના વ્યક્તિઓ, અનુયાયીઓને પણ જોવા મળે છે. તો આવા આપણને ગુરુની પ્રાપ્તિ થઈ છે અને આ પ્રાપ્તિનો કેફ આપણે માણવાનો છે, કારણ કે પ્રાપ્તિને પ્રતીતિમાં જ્યારે પરિવર્તિત કરીશું ત્યારે જ આપણે સુખ મેળવી શકીશું. પ્રમુખ સ્વામી મહારાજના બાળપણની વાત કરીએ તો પોતે મિતભાષી મિતાહારી હતા, એટલે બાળપણથી જ તે એમને એક વિષય બહુ વધુ વધુ ગમતો હતો. હવે આપણને વિષયની વાત આવે એટલે કયો વિષય આવે? ગણિત આવે, વિજ્ઞાન આવે, સમાજ આવે, સંસ્કૃત આવે, ગુજરાતી આવે કે કોમ્પ્યુટર આવે. પરંતુ પ્રમુખ સ્વામી મહારાજને એક વિષય ગમતો હતો ને એ કયો હતો? ભગવાન ભજવાનો અને ભજાવવાનો. અને બાળપણથી જ આ વિષય ગમતો એટલો બધો હતો કે છન્નું વર્ષ સુધી તેમને આ વિષયને પ્રાધાન્ય રાખ્યું. ગામને પાદરે તે આવેલા એ હનુમાન મઢીના મંદિરની અંદર એક રહેતા સાધુ હરિદાસ તેમનું નામ, અને આ બાળકને એ પારખી ગયા હતા. તો એમને ચોત્રીસ ચોત્રીસ વર્ષ પછી પણ એ હરિદાસને શાંતિલાલ એમને ભૂલી નહોતા શક્યા. તો જો આવી પ્રતિમા, આવી વિભૂતિ પ્રમુખ સ્વામી મહારાજ હતા. શાંતિલાલનો તે માતા પિતાને ભાઈ બહેનનો પ્રેમાળ પરિવાર હતો, એટલે એમને કંઈ અરમાનો પણ હતા કે કારણ કે પ્રમુખ સ્વામી મહારાજ તેજસ્વી વિદ્યાર્થી હતા અને એ કારકિર્દી પણ એમની તેજસ્વીતા એટલી બધી હતી કે અંગ્રેજી શિક્ષણમાં એમને ભણવું હતું. પરંતુ અચાનક એક દિવસ ગુરુ શાસ્ત્રીજી મહારાજની આજ્ઞા લઈને એક ચિઠ્ઠી આવી અને ચિઠ્ઠીની અંદર લખ્યું હતું કે સાધુ થવા આવી જાઓ. અને એ જ ક્ષણે તેઓ બધું જ છોડીને છોડીને આત્મસમર્પણ કરવા માટે ચાલી નીકળ્યા. તો જો જીવનની આટલી મોટી અસાધારણ ઘટના એમના માટે સાવ સાધારણ બની ગઈ હતી, માટે એમને ત્યાગનો પ્રસંગ પણ અચાનક હતો, છતાં એમને સહજ અને શીઘ્ર હતો. બાકી અત્યારના સમયની અંદર ત્યાગ એક સામાન્ય એવી બાબતો કે વસ્તુની પણ કરી હોય ને ત્યારે બાળકો કરી નથી શકતા, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજ એટલે કે શાંતિલાલે બાળપણથી જ આવી સહજ એમના જીવનની અંદર પ્રકૃતિ હતી. બાવીસ અગિયાર ઓગણીસો ને ઓગણચાલીસના રોજ અમદાવાદમાં શાસ્ત્રીજી મહારાજે કિશોર વયના ભક્તરાજ, હવે આ કિશોર વયના ભક્તરાજ શાંતિલાલ, એમને પાર્ષદી દીક્ષા આપી અને દીક્ષા પછી તે જ ક્ષણથી એમને પોતાનું પાયે કાંઈ ન રાખ્યું, કાંઈ અંગત મિલકત નહીં, સંપત્તિ નહીં, કોઈ સ્વજન નહીં, કાંઈ અંગત મહત્વકાંક્ષા પણ નહીં. પરંતુ એ દિવસથી જ, એ ક્ષણથી એમને સમગ્ર પોતાનું અસ્તિત્વ એ શાસ્ત્રીજી મહારાજના ચરણોની અંદર હોમી દીધું હતું. શા માટે? કારણ કે એમને શાસ્ત્રીજી મહારાજને સિવાય કશું કાંઈ રહેવા દીધું જ નહોતું. એમનો જીવનનો એક ધ્યેય ગોલ બની ગયો, મારે ગુરુને રાજી કરવા છે.
એટલે શાસ્ત્રીજી મહારાજ જે આજ્ઞા કરે એ પ્રમાણે પ્રમુખસ્વામી મહારાજ કરતા. તારીખ દસ એક ઓગણીસો ચાલીસના રોજ જ્યારે ગોંડલમાં શાસ્ત્રીજી મહારાજે એમને ભાગવતી દીક્ષા આપી અને ભાગવતી દીક્ષાની અંદર નામ એમનું પડ્યું સાધુ નારાયણ સ્વરૂપ દાસ. પછી તો શાસ્ત્રીજી મહારાજે પ્રમુખ સ્વામી મહારાજને આજ્ઞા કરી કે તમે ભાદરણ, ખંભાત અને અમદાવાદ ત્યાં તમે વિચરણ કરો અને સત્સંગનો વ્યાપ વધારો. એટલે આ ત્રણે ત્રણ સ્થળોની અંદર પ્રમુખસ્વામી મહારાજ આવી રીતે ભિક્ષા માગીને પોતાનો નિર્વાહ કરે અને નિર્વાહ કરતા કરતા સંસ્કૃતનો પાછો અભ્યાસ પણ શરૂ રાખ્યો. અભ્યાસમાં તો તેજસ્વી હતા જ તે, એટલે શાસ્ત્રીજી મહારાજે એમને શાસ્ત્રી કીધું અને સંબોધ્યા, એટલે તેઓ શાસ્ત્રી નારાયણ સ્વરૂપદાસજી બની ગયા. તેજસ્વી જો વિદ્વાન પોતે હતા, પણ છતાં એમનો સ્વભાવ કેવો? વિનમ્ર ભાવ, અને ગુરુના વચને નાનામાં નામની સેવા કરે અને સમર્પિત થવા તૈયાર થાય. અટલાદરા જ્યારે મંદિર નિર્માણની સેવામાં જોડાયા ત્યારે પોતાના દેહનું એમને ભાન ભૂલી ગયા અને ચૂલો કાલવવાની સેવા કરી નાખી. હવે થયું એવું કે ચૂનો તો કાલવો, પરંતુ એ આખા શરીરે ગરમી એવી થઈ કે લાલ ઘૂમ ચાઠા પડી ગયા. પછી તો શાસ્ત્રીજી મહારાજે આશીર્વાદ આપ્યા અને ચાઠા દૂર પણ થઈ ગયા, પણ એક નાસિકા હતા ત્યાં લાલ ડાઘો રહી ગયો અને એ વર્ષો સુધી એમ નામ રહ્યો. એની પ્રસંગની સાક્ષી પૂરે છે. બીજા પ્રસંગે પણ અટલાદરા મંદિરની અંદર જ્યારે પથ્થર, જ્યારે પોરબંદરથી ટ્રેન દ્વારા આવતા, એટલે વેગનમાંથી તો પથ્થરો ઉતારવાના, એટલે સંતો સાથે સ્વામી બાપા પણ ત્યાં પહોંચે, એટલે એક મોટો પથ્થર ઉતારતા એક અન્ય સંતોની એક છે ને ભૂલના લીધે હવે સ્વામી બાપાની જમણા હાથની પહેલી બે આંગળીઓ ચેપાઈ ગઈ અને ત્યાં ત્યાં તેઓ બેભાન થઈ ગયા. દોઢેક મહિનો પછી સારું થયું, એક આંગળીનો તો નખ જ ન આવ્યો અને જીવન પર્યાપ્ત સુધી એ તર્જનીનો નખ ન આવ્યો તો ન થયો હતો. તો જો આવી સેવા દ્વારા ખબર પડી કે સંતો ભક્તોને એ કઠિન સેવા કરવાની પ્રેરણા એ નારાયણ ચરણ સ્વરૂપદાસ સ્વામી આપતા. સેવા કરવામાં તેઓ કસ નીકળી જતો, છતાં વધુ ધગધગતા ઉત્સાહ સાથે મંડી પડતા. અને એમની સેવા અને ભક્તિ યોગ પાછળનું રહસ્ય કયું હતું? તો એમના પાછલા વર્ષોની અંદર કહેલું કે ગુરુને આપણે રાજી કરવા જ છે, એ ધ્યેય મારું હતું. તો જો ગુરુને રાજી કરવા માટેના પ્રયત્નો પ્રમુખ સ્વામી મહારાજે પહેલેથી જ શરૂ કરી દીધા હતા. બાળપણથી જ સદગુણોથી તો શોભતા જ હતા, પણ પ્રમુખ સ્વામી મહારાજના જીવનની અંદર એ તપ તમે જુઓ, ત્યાગ જુઓ, તિતિક્ષા જુઓ, સહિષ્ણુતા જુઓ, સાધુતા જુઓ અને પંચ વર્તમાન તો એના લીધે તેઓ આગળ નીકળી જતેલા અને શાસ્ત્રીજી મહારાજના હૈયાનું રતન પણ બની ગયા હતા. શાસ્ત્રીજી મહારાજ એકવાર અટલાદરાની અંદર વિરાજમાન હતા અને અર્જુનભાઈ મિસ્ત્રી અને મોતીભાઈ, હવે આ મોતીભાઈ એટલે કે પ્રમુખ સ્વામી મહારાજના પૂર્વાશ્રમના પિતાશ્રી, એટલે શાસ્ત્રીજી મહારાજની બાજુમાં ઊભા હતા. એટલે મોતીભાઈ તરફ નિર્દેશ કરીને શું કીધું શાસ્ત્રીજી મહારાજ અને અર્જુન અર્જુનભાઈને જ પૂછ્યું કે આ ભગતને તમે ઓળખો છો? એટલે અર્જુનભાઈ સ્વાભાવિક રીતે ના પાડી. એટલે શાસ્ત્રીજી મહારાજે તેમને કીધું કે એમણે તો અમને છત્રીસ લક્ષણો દીકરો આપ્યો છે. તો જો આવી વિચક્ષણ શાસ્ત્રીજી મહારાજના નારણદાનું હીર પારખતા હતા. એટલે જો વિદ્વતા સાથે સાથે એમની સાધુતા અને વ્યવહાર કુશળતાથી પ્રસન્ન થઈને શાસ્ત્રીજી મહારાજે એમની ઉંમર પચીસ વર્ષની હતી અને સારંગપુર મંદિરમાં ના કોઠારી તરીકે એમને નિયુક્ત કર્યા હતા. જો આર્ષદ્રષ્ટા તો શાસ્ત્રીજી મહારાજ હતા જ તે, એટલે સાત સમંદર પાંચ પાર પહોંચાડવાનું આયોજન એમણે કરી રાખેલું અને આ વિરાટ કાર્યને સાકાર કરવા માટે સત્સંગને અવાર આવવાના અનેક વર્ષો સુધી સુખ આપવા માટે એકવીસ પાંચ ઓગણીસો પચાસના દિવસે અમદાવાદની આંબલીવાળી પોલની અંદર અઠ્યાવીસ વર્ષની ઉંમર પ્રમુખ સ્વામી મહારાજની હતી, એટલે કે નારાયણ સ્વરૂપદાસજીને, અને ચાદર ઓઢાડીને બીએપીએસ સ્વામિનારાયણ સંસ્થાના પ્રમુખ પદે એ પોતાના સ્થાને નિયુક્ત એમને કર્યા અને ત્યારબાદ તેઓ સૌના લાડીલા એટલે પ્રમુખ સ્વામી સ્વામી બન્યા. એટલે એમનું નામ આપણે પ્રમુખ સ્વામી કહેવી છીએ. તો જો આટલી નાની ઉંમરે એક મહાન સંસ્થાના પ્રમુખ પદે આવવું ને એ કોઈ વ્યક્તિઓ માટે એક મહાન સિદ્ધિઓનો અવસર બની રહે. પરંતુ પ્રમુખ તરીકે નિયુક્ત થયા એ ક્ષણે કરેલા પ્રવચનમાં કે સિદ્ધિનો થોડો કંઈ રણકાર તેમના જીવનમાં જોવા મળ્યો નથી. એમને તો આત્મસમર્પણની જ તે પ્રતિજ્ઞા પડઘાતી હતી. એમણે ત્યારે પણ કીધેલું કે હું આજે ગુરુશ્રી તેમજ આ સભા સમક્ષ પ્રતિજ્ઞા કરું છું કે મારું કર્તવ્ય બરાબર બજાવીશ, આપની સંસ્થાને મારા દેહની પરવા કર્યા સિવાય પૂર્ણપણે વફાદાર રહીશ અને આપનો કૃતકૃત્ય બનીશ. અને આ અઠ્યાવીસ વર્ષની ઉંમરે લીધેલી આ પ્રતિજ્ઞાએ તેઓ જીવનભર એવી રીતે જીવ્યા પણ છે. યોગીજી મહારાજની આજ્ઞામાંથી તેઓ satsang સેવા તો કરતા, પણ શાસ્ત્રીજી મહારાજ શબ્દોને પણ તેઓ ધામગમન બાદ પ્રમુખ સ્વામી મહારાજ દ્રઢપણે અનુસર્યા. યોગીજી મહારાજની કેટલીક માનુષી જેવી જણાતી લીલાઓમાં પણ તેઓ દિવ્યતા રાખતા અને સાથે સાથે ગુરુ ભક્તિનો એક આદર્શ પ્રસ્થાપિત કરતા હતા. તેઓ કહેતા કે શાસ્ત્રીજી મહારાજ શાસ્ત્રીજી મહારાજ વિશે મને જેવો ભાવ હતો ને એવો જ ભાવ તેવો જ ભાવ મને યોગીજી મહારાજ વિશે છે. એ એમની દયાએ કરીને છે. એક પ્રસંગે તો કંપાલાથી ઠાકોરજીના વપરાશ માટેના કેટલાક વાસણો સારંગપુર અને ગોંડલ મંદિરમાં આવેલા, એટલે એક દિવસ યોગીજી મહારાજે હર્ષદભાઈ ચાવડાને બોલાવીને કીધેલું કે આ સારંગપુર માટે જે અનામત રાખેલા વાસણો છે ને અને આ વાસણો તમે ગોંડલ લઈ જાઓ. એટલે હર્ષદભાઈ તો નીકળતા, એટલે રસ્તામાં પ્રમુખ સ્વામી મહારાજ આવ્યા, એટલે સામાન બાબતે પૂછ્યું, એટલે હર્ષદભાઈએ તો બધું કહી દીધું જે સાચું હતું કે યોગીજી મહારાજે ગોંડલ મંદિરના મમત્વ હતું એટલે એમને વ્યવસ્થાપકની મગજની સમતુલા ગુમાવી બેસે, પરંતુ પ્રમુખ સ્વામી મહારાજના આ ચરિત્રમાં એમને લેશ પણ સંશય ન થયો. અને હર્ષદભાઈ બંને એટલી ઝડપથી ગોંડલ તરફ રવાના કરવા કીધું કે તમે હવે અહીંથી ગોંડલ વહી જ જાઓ જલ્દી. તો જો યોગીજી મહારાજ સામે તો સદાય દ્રષ્ટિ દિવ્ય રાખેલી જ તે અને રાજી કરવા માટે, પરંતુ બીજાને પણ આવું ભાથું બંધાવી આપ્યું. તો આ રીતે જો પ્રમુખ સ્વામી મહારાજ સૌને યોગીજી મહારાજમાં જોડતા હતા અને પ્રમુખ સ્વામી જ મારું સર્વસ્વ છે. પ્રમુખ સ્વામી તો શાસ્ત્રીજી મહારાજનું સ્વરૂપ છે, એમાં રોમમોય ફેર નથી. તો એમ કહી યોગીજી મહારાજ ઓગણીસો એકોતેરની અંદર ધામગમન થયા ત્યારે એ પૂર્વે પ્રમુખ સ્વામી મહારાજે પોતાના આધ્યાત્મિક વારસદાર તરીકે ઓળખાવ્યા. તો જો અનંતના કલ્યાણની દોરી હવે પ્રમુખ સ્વામી મહારાજના હાથમાં હતી અને વ્યક્તિના હૃદયની અંદર આધ્યાત્મિકતા પ્રગટાવવા, સત્સંગની સાચી દિશા ચીંધવા અને દુઃખ મુક્ત કરવા એ ગામડે ગામડે નગરે નગરે વિચરણ વિચરણ કરતા હતા. તેઓની પધરામણીઓ તો ક્યાંકથી દારૂ, તો ક્યાંકથી તમાકુ, ક્યાંકથી તો અંધશ્રદ્ધા, તો ક્યાંકથી નાસ્તિકતા ચાલ ચાલતી પકડતી. અને એથી પર તેઓ સારા કાર્યો દ્વારા તેઓ સત્સંગની યથાર્થ જે મહિમા છે, જે અક્ષર પુરુષોત્તમ સિદ્ધાંત છે, એની વાત બધાને સમજાવતા. સુરતમાં ચાર પાંચ થિયેટરોના માલિક ધરાવતા કેશવલાલ હવે નાસ્તિકના સરદાર હતા, એટલે ધર્મને તો ધતિંગથી અધિક કોઈ માનતા નહીં, પરંતુ પારસમણીના સ્પર્શ જેમ લોઢું કંચન થઈ જાય એમ સ્વામી બાપાની એક મુલાકાત એમના જીવનની અંદર શ્રદ્ધાદીપ પ્રગટ્યો અને satsang પ્રધાન જીવન વિતાવવા કટિબદ્ધ પણ થયા. તો આવું પ્રમુખ સ્વામી મહારાજનું જીવન હતું અને આ જીવનથી તેઓ વ્યક્તિના જીવનની અંદર સ્પર્શી શક્યા છે અને આ સ્પર્શ માત્ર એ દરેક વ્યક્તિને અનુભવ પણ થયો છે. તો આવતીકાલે આપણે વિશેષ પ્રસંગો પ્રમુખ સ્વામી મહારાજના જોઈશું.